કાન્તિભાઈ વાળાને આજે જામીન મળી ગયા છે અને આપ
જય ભીમ,
કાંતિભાઈ વાળા જામીન ઉપર છૂટીને બહાર આવી ગયા.
ઇન્ટરવ્યુ આપી દો, કાંતિવાળાનું ઇન્ટરવ્યુ લઈ લો.
બસ બસ જો.
અહીંથી અહીંથી લઈ લો ને, હવે અહીંયા બધાને લેવાના છે. હું ક્યાં છે આપણા છોકરા ભાઈ?
કાંતિભાઈ, 8.5 વર્ષની તપસ્યા બાદ બહાર નીકળ્યા છો.
કાંતિભાઈ, જય ભીમ.
મનસુખભાઈ વચ્ચે આવતો રહ્યો.
સુપ્રીમ કોર્ટના જામીનથી આજે તમે બહાર આવ્યા છો.
ધીરુભાઈ,
બે શબ્દ સમાજ માટે અને તમારી વ્યથા.
જો, વ્યથા તો બહુ લાંબી છે, એટલે અત્યારે નહીં કહી શકું, પણ શોર્ટમાં જે સમાજનો જે સહકાર છે એ હાથીના પગ જેવો હતો અને મારો સમાજ સપોર્ટ કરશે એવી મને આશા છે અને કરતા રહેશે.
થોડો ફોટો ઊંચો રાખો તો કાંતિભાઈ બાબા સાહેબનો.
ખાસ કરીને તો મનસુખભાઈ અને કુકાવાળું જે ગ્રુપ છે, પ્રવીણભાઈ, નાનજીભાઈ, અરવિંદભાઈ ચૌહાણ અને બીજા ઘણા મિત્રો એવા છે કે જેણે આ દિન સુધી સુપ્રીમ કોર્ટની અંદર જામીન માટે કાર્યવાહી કરતા હતા, ક્યારેય કોઈ ડિક્લેર નથી કર્યું અને એનું આ પરિણામ છે. સમાજે ખોટી રીતે મેસેજ મૂકી હું કરું છું, હું આપું છું, એ સમાજને ધુતકાર્યું હતું અને જે આપણા સારા લીડરો છે એને હું સો સો સલામ કરું છું. હાલ પૂરતી મારા જેલ મુક્ત થયો છું, પરિવાર સાથે છું. ભાવુકના કારણે હું લાંબુ નહીં બોલી શકું, એટલે મને માફ કરજો.
જય ભીમ, જય ભીમ કાંતિભાઈ.
મનસુખભાઈ, બે શબ્દ સમાજના સંદેશો.
જોકે આજરોજ આજે કંઈ આપણે સમાજના આગેવાનો થકી ગતગંગાએ જે મદદ કરી છે કાંતિભાઈને, કે આમાં કોઈ હું પદની વાત નથી કે મેં કર્યું કે ઓલે કર્યું કે ફલાણાએ કર્યું, પણ જે યુવાનોએ આપણે જે સનાળીથી પ્રવીણભાઈ, તેમજ લુંગિયાથી નાનજીભાઈ, તેમજ કુકાવાવથી આપણે પ્રવીણભાઈ ચૌહાણ, તેમજ આ 4-5 જે પીઠડિયાથી અરવિંદભાઈ સરપંચ. આવી આવો ને ભાઈ, આ બાજુ આવો. એ ભાઈ, આપણે આ બાજુ આવો ભાઈ, આપણે ક્યાં છે ભાઈ કુકાવાવાળા? પ્રવીણલાલ, આ બાજુ આવો. એટલે જે સમાજ વતીથી સુપ્રીમ કોર્ટની અંદર જે જામીન અરજી મૂકી હતી, સુપ્રીમ કોર્ટની અંદર જે જામીન અરજી મૂકી હતી અને એમાં આપણે કાઉન્સિલ રોકવામાં આવ્યા હતા, જે નિવૃત્ત જજ રોકવામાં આવ્યા હતા, જેમને બહુ મહેનત કરી અને કાંતિભાઈને હવે કેસ પૂરો થવાના આરે પણ નામદાર સુપ્રીમ કોર્ટે જામીન આપ્યા, જેથી કરીને સત્યમેવ જયતે. હંમેશાના માટે કોઈ પણ માણસ જેલની અંદર રહેતો હોય પણ તો બાબા સાહેબના સંવિધાન થકી, કાયદા થકી તમે લડતા રહ્યો તો તમને છેડે પણ વિજય થાય છે. પણ એના માટે આપણે સત્ય તરફ લડવું જોઈએ, લડ્યા વગર ન થાય. ખાલી વાતો કે બંગા મારે કે મોટા આવેદનો દીધે એનાથી કોઈ થતું નથી, પણ નામદાર અદાલત સુધી આપણે આ અવાજને પહોંચાડો તો અદાલતમાં ન્યાય મળે છે એવો અમને પૂરેપૂરો દહેશત છે કે ન્યાય મંદિર છે એ જ ભગવાન છે. માતાજીના મંદિરે જાઓ તમને ન્યાય મળે. કાંતિવાળા સાજે 7 વર્ષથી જેલની અંદર હતા તો કોઈ માતાજી દેવી દેવતાએ એને છોડાવ્યા નથી, પણ છેડે બાબા સાહેબના સંવિધાન થકી નામદાર સુપ્રીમ કોર્ટની અંદર જામીન મળ્યા, જેની અંદર આજે એના પરિવાર નાના બાળકોથી એને મિલાપ થયો, જેની અમારો માહોલ છે કે ભાઈ એના બાળકોને એનો મિલાપ થઈ ગયો અને ભગવાન બુદ્ધ પાસે એવી પ્રાર્થના કરી કે આવો અનઘટિત બનાવ બને કોઈની માથે ન બને એવી અમે પ્રાર્થના કરી છે. જય ભીમ, નમો બુદ્ધાય.
જય ભીમ.
આપણી વચ્ચે યુવા આગેવાન ભરતભાઈ કાતરિયા છે, તો કાંતિભાઈ બહાર નીકળે એ બાબતે બે શબ્દ સમાજને કહેશે.
તો મિત્રો, જે કાંતિભાઈની વાત કરીએ તો કાંતિભાઈ તો અંદર જેલમાં છેલ્લા 9 વર્ષ અને 4 મહિના જે વિતાવ્યા એ ખરેખર બહુ જ દુઃખની સાથે એમણે વિતાવ્યા છે. પણ એના પરિવારે આ તકલીફમાંથી કન્ટિન્યુ એમના વાઈફ અને એમની બે દીકરીઓ છે એ પણ જોડે છે અત્યારે, અને એણે જે યાતના ભોગવી છે અને એ સમાજ થકી કોઈ વ્યક્તિગત માટે નહીં, પણ આજે 2016નો જે રેલીનો જે બનાવ હતો એની અનુસંધાને જે અમરેલિયાભાઈનું મૃત્યુ થઈ ગયું હતું અને એની અનુસંધાને કાંતિભાઈ પર જે 302નો આરોપ હતો, તો વિચાર કરો મિત્રો, આજે કલ્પના કરવાની વાત છે કે જે મહત્વના એક દિવસ મહત્વનો હોય છે, એક મિનિટ મહત્વની હોય છે, એમ 9 વર્ષ અને 4 મહિના એણે આ અમરેલી જિલ્લા જેલમાં કાઢ્યા અને આજે એ સુપ્રીમ કોર્ટ મારફતે જેલ મુક્ત થયા છે. ત્યારે સમાજના તમામ અગ્રણીઓ અને આજે કોઈની ટીકા ટિપ્પણ કરવાની નથી, જે પણ લોકોએ ક્યાંક ને ક્યાંક સપોર્ટ કર્યો એનો આ ફેમિલી વતી હું તમામ લોકોનો આભાર વ્યક્ત કરું છું. મિત્રો,
આપણી વચ્ચે અમરેલીના આગેવાન ધીરુભાઈ ખીટોલિયા છે, તો બે શબ્દો ધીરુભાઈ ખીટોલિયા.
બધાને જય ભીમ, નમો બુદ્ધાય સાથીઓ. આમ તો શરૂઆતથી ઉનાકાંડની જે આક્રોશ રેલી બાદ જે કાંઈ આપણે આંદોલન ચલાવ્યું ને જે કાંઈ કર્યું એ પિરિયડમાં સમાજનો ખૂબ સાથને સહકાર મળ્યો છે. કાંતિભાઈ અને એનો પરિવાર જે બાબા સાહેબની વિચારધારાને વળગી અને જે અડગતાથી, જે મક્કમતાથી એમણે જે 9 વર્ષ સુધી આ જેલની અંદર કાપ્યા છે, એક એક દિવસ એમણે જે વિતાવ્યો છે, મને ખૂબ યાદ છે કે બેને ટીકી ભરત ભરીને પણ એના પરિવારનું ગુજરાન ચલાવ્યું છે. આજે આ મોંઘવારીમાં આ બેન જે રીતે પરિવારનું પોષણ કરી અને કાંતિભાઈને હૂંફ અને હિંમત આપતા રહ્યા છે. ઘણી વખત તો બેને અને કાંતિભાઈ પણ એની હિંમતને તૂટતી જ હોય છે. એવા સમયે પણ સમાજના બધા આગેવાનો એમને સધિયારો આપ્યો છે, હિંમત આપી છે અને એના કારણે બાબા સાહેબના જે રસ્તે ચાલનાર એક આપણો આ કાંતિવાળા જે વીર યોદ્ધા છે એને આપણે મનસુખભાઈ અને એમની જે કંઈ ટીમ છે એમના દ્વારા જે કંઈ આ પરિણામલક્ષી આપણે પરિણામ લઈ આવ્યા છીએ, સમાજને ખૂબ ખૂબ સાધુવાદ, એ ટીમને પણ ખૂબ ખૂબ સાધુવાદ. અને વિશેષ તો હું કાંતિભાઈના ઘરેથી અમારા જે બેન છે કવિતાબેનને હું લાખ લાખ વંદન કરું છું, સલામ કરું છું કે એમની હિંમતને હું દાદ આપું છું કે આવી એક મર્દ જેવા જે બેન છે એમણે કાંતિભાઈને પરિવારને જે રીતે સંભાળ્યો છે એ ખરેખર એ ખૂબ જ બિરદાવવાને લાયક છે. આ બધા આપણે બધા જ ખૂબ આજે આનંદના માહોલમાં છીએ અને એ ખુશી કાંતિભાઈના પરિવારને છે એટલી જ સમાજને પણ છે. આ મારી વાત કરી, હું મારી વાતને વિરામ. જય નમો.
આપણી વચ્ચે વસંતભાઈ ચાવડા છે, તો વસંતભાઈને કહીશ. વસંતભાઈ.
નરેશભાઈ,
ઊભો રે, ઊભો રે, ઊભો રે. નમો બુદ્ધાય, જય ભીમ. આજે વર્ષોની તપસ્યા બાદ કાંતિભાઈ અમરેલી જિલ્લા જેલમાંથી બહાર નીકળી અને અમારી વચ્ચે ઊભા છે. આ એક બહુ ખુશીનો માહોલ છે આજે.
હા, ક્યાં છે પ્રવીણભાઈ?
જાજુ ન કહેતા ખાલી એટલું જ કહીશ કે આ મહેનત જે વ્યક્તિઓએ કરી છે એમને દિલથી સાધુવાદ પાઠવું છું અને જ્યારે પણ અમારી જરૂર પડશે ત્યારે અમે કાંતિભાઈની સાથે ઊભા છીએ.
ચૌહાણ સાહેબ આવો ભાઈ.
જય ભીમ, નમો બુદ્ધાય.
આપણી વચ્ચે પીઠડિયાના સરપંચ અરવિંદભાઈને હું કહીશ.
અરવિંદભાઈ આવી જાઓ.
નરેશભાઈ,
ઉનાકાંડના પીડિત કાંતિભાઈ વાળા, જેમનો આજે 1-1.5 વર્ષ પહેલાં અમારી મુલાકાત થઈ હતી, ત્યાર પછી જે અમે કંઈ મહેનત કરી છે હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટ સુધી, તો મનસુખભાઈ રાઠોડના માર્ગદર્શન અને નાનજીભાઈ, પ્રવીણભાઈ અને પ્રવીણભાઈ મારું, અમે 5 વ્યક્તિએ અવારનવાર હાઈકોર્ટ અને ત્યાર પછી હાઈકોર્ટમાં નામંજૂર થતાં અમે સુપ્રીમ કોર્ટ સુધી પહોંચ્યા અને જે અત્યારે એની સફળતા મળી છે અને કાંતિભાઈ એનો પરિવાર જે સાથે જોયા છે એનાથી અમને ખુશી વ્યક્ત થઈ છે. જય ભીમ, નમો બુદ્ધાય.
કેશુભાઈ, આપણી વચ્ચે રિટાયર્ડ પીએસઆઈ કેશુભાઈ.
જય ભીમ મિત્રો, નમો બુદ્ધાય. આપણો સમાજ જેટલો દુર્જનોની દુર્જનતાથી નથી પીડાતો એટલો સજ્જનોની નિષ્ક્રિયતાથી પીડાય છે.
જય ભીમ,
એટલે મનસુખભાઈ જેવા સમાજના, પૂરા સમાજના આગેવાનો બહાર આવે, એક સમાજમાં આપણી આગવી છાપ ઊભી થાય. આપણે કોઈ ભાગીદાર રાખવું હોય છે, કોઈ ધંધામાં ભાગીદાર રાખવું હોય છે, અથવા તો આપણું કારખાનું હોય ને કારખાનામાં આપણે કોઈને નોકરીએ લગાડવું હોય છે, ત્યારે આપણે ભારતીય પરંપરા મુજબ એની જાત પૂછશું. એમાં જે સારી જાતનો હોય, હમણાં અમે ગયા હતા ગાયું જોવા, મુકેશભાઈ ક્યાં ગામ ગયા હતા? રાબડા. ગાયું જોવા ગયા, એ ખૂટ જે છે, ખૂટનો જે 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 વાછડો થાય એની 1 લાખ રૂપિયા કિંમત છે. તો એવી સારી નસ્લ આપણા સમાજમાં પેદા થાય અને દુર્જનો છે એ થોડાક શાંત થાય અને સજ્જનો બહાર આવે એવી અપેક્ષા રાખી. જય ભીમ, નમો બુદ્ધાય.
જય ભીમ.
8 વર્ષ ને 4 મહિના કાંતિભાઈ જે જેલમાં રહ્યા અને એની સતત ચિંતા કરતા એવા યુવા આગેવાન નરેશભાઈ વાળાને વિનંતી કરીશ.
ના નરેશભાઈ, ભાઈ મહેનત છે ભાઈ.
નરેશભાઈ,
ના ના, એની મહેનત છે ભાઈ.
ના ના, એ કન્ટિન્યુ નહીં, સાચી વાત છે ભાઈ.
બસ કાંતિભાઈ બહાર આવી ગયા એનાથી વિશેષ ખુશી તો અમારા માટે શું હોઈ શકે? બાકી તો બધા સામાજિક આગેવાનો બોલ્યા જ છે.
ઘણીવાર અમારે નથી બોલવું, બોલવું પડે કે ઘણા લોકો કહેતા હોય, કાંતિભાઈ અમારે તમારી પાછળ જેલમાં આવવું પડે ને તો કુરબાન છે. ત્યાં એવા યુવા ભીમસેના એવા નરેશભાઈ મારે માટે 7 મહિના જેલ પણ ભોગવી છે મને મદદ કરવા માટે, અને એ એની સેવા જ કહેવાય. આર્થિક મદદ તો કરતા એ લોકો, એ બરોબર છે, પણ જે મને સામાજિક મદદ માટે જ્યારે કોઈ વ્યક્તિઓ નજરમાં રાખી અને એની ઉપર જે કાંઈ થયું અને અંદર જેલમાં આવ્યો, તો એક યુવાન નરેશ વાળાનો પણ ખૂબ આભાર. અને હવે પછી મારા બાળકો, મારા ધર્મપત્ની જે મને 8 વર્ષથી ટકાવી રાખ્યો છે, એનું સતીમાનું મારથી વખાણ ન કરાય, ધર્મપત્ની છે. ઘણા બનાવો આવ્યા છે, ઘણા સંજોગો અમે બે પી ગયા છીએ, એનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. 9 વર્ષ સુધી મારે પડખે રહી એ બાળકોને મોટા કર્યા. 2.5 વર્ષની હતી, 5 વર્ષની હતી. મારા બાળકો પણ એવા હિંમતદાર છે કે આજે તૂટે એટલે રોવે છે, બાકી ક્યારે રોયા નથી. ઘણા વિઘ્નો સંતોષે પણ ખૂબ હેરાન કર્યો છે, એને જવાબ આપશું સમય આવશે. અત્યારે એટલું, હવે આપણે અહીંથી છૂટા પડીએ. માથે જાજુ બોલાય જાય તો ખોટું નુકસાન થાય. અને તમે બધા આવ્યા છો, બધાને ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. જય ભીમ.
જય ભીમ.
આવો આવો.
હા મનસુખભાઈ, હા
તો કરેલા ભાઈ, હાલો તો બંધ કર તો ભાઈ.
મને હું એમાં ફ્યુઝ નહીં.
થોડું બહાર રાખજો.
મનસુખભાઈ, આપણે બધે જાવું એટલે બેસીને પાછા આવતા રહીએ.
22 હવે એટલું છે.
તો અમારી ગાડી ગઈ.
હા, તમારી ગાડીમાં બે લે, બાકી બધા હો હો ની ગાડીમાં આવે. ચાલો, બધા ભેગા ભેગા જ આવે.
બધા આવજો ભાઈ. નસલની વાત ફેરફાર થઈ ગયો, ફેરફાર થઈ ગયો. મારા વિકીભાઈ અમને અવારનવાર આર્થિક અને સિવિલમાં કાયદાકીય લીધે સાચા માણસો છે એને તો હું કહીશ, બાકી જે છે એને તો હું કહેવાનું છું.
અરે ભાઈ નહીં, એવું કઈ બોલ, ફેસબુક લાઈવમાં કઈ નહીં બોલે. નહીં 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 નહીં, કોઈ વસ્તુ નહીં બોલવાની.
હા.
હા, ધીરુભાઈ છે, ધીરુભાઈ તમારી ગાડીમાં આવતા રહે.
એમાં ટુ વ્હીલ સામે રહ્યા, સામે સામે ગયા. મુકેશભાઈ, તમે બાકી રહી ગયા, બે શબ્દો બોલો તો. તમે બાકી રહી ગયા હતા. લો લો, બોલો બોલો, તમે આવી આવો, બોલો બોલો.
કાંતિભાઈ આજે છેલ્લા 8 વર્ષથી જેલમાં હતા અને જેલમાંથી આજે બહાર આવે છે, તો એની ખુશી તો કોઈ વર્ણવી શકાય એવી નથી. અને સમાજના લોકોએ જે આમાં જહેમત ઉઠાવી અને બહાર લાવવા માટે જે પ્રયત્નો કર્યા છે અને દરેક સમાજ વતી હું તમામનો આભાર માનું છું અને બહુ ખુશી ખુશી વ્યક્ત કરું છું.
Thank you Mukeshbhai Gohil. Kantibhai, નારો લાગી જાવ જય ભીમનો જોરથી.
જય ભીમ.
કાંતિભાઈ, જોરથી. કાંતિભાઈ.
જય ભીમ, જય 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 ભીમ, જય ભીમ, જય ભીમ, જય ભીમ.
બાબા સાહેબ, બાબા સાહેબ.
આપણે બધાની ગાડીઓ હારે લઈ. હા, કાયદાના પિતા સીટ લઈ ગયો.
હાલો કાંતિભાઈ, તમે હું પાછા ઉતરો? હે? અહીંયા ગાડી છે.
કુંડલા જાવ મનસુખભાઈ, કુંડલા ને?
હા, આવો તો.
આ ગાડી આગળ લઈ નીકળે, ચાલો.
હાલો, હાલો મનસુખભાઈ, તમે આગળ ગાડી ઉપર બધી ફોન વાય. હાલો હાલો કિશન, હાલો હાલે.